કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી અને ભાજપ વચ્ચે જ સીધો મુકાબલો થયો હતો, જેમાં કુલ 59.83% મતદાન નોંધાયું હતું, જેમાં સમાજવાદી પાર્ટીને 14 બેઠક અને ભાજપને 10 બેઠક મળતા સમાજવાદી પાર્ટીની ભવ્ય જીત થઈ હતી. આથી આજે પાલિકાના હોદ્દેદારોની વરણી કરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે શાંતિબેન ઓડેદરા અને ઉપપ્રમુખ તરીકે કાનાભાઈ જાડેજાની વરણી કરાઈ છે. જાડેજા પરિવારે સ્વ સંતોકબેન જાડેજા, સ્વ ભુરાભાઈ મુંજાભાઈ જાડેજા અને કાંધલભાઈ જાડેજા એમ ત્રણ ત્રણ ધારાસભ્યો આપ્યા છે. ત્યારે હવે જાડેજા પરિવારના વધુ એક યુવાન કાના જાડેજાની રાજકીય કારકિર્દીનો પણ ધમાકેદાર પ્રારંભ થયો છે અને તેમની પ્રથમ વખત જ લડવામાં આવેલી કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં ભવ્ય જીત મેળવી ઉપપ્રમુખ બન્યા છે. અને કાના જાડેજા યુવાન અને ઉત્સાહી હોવાથી અને તેમનામાં કામ કરવાની ધગશ હોવાથી કુતિયાણા પંથકના વિકાસના દ્વાર ખુલશે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. કુતિયાણા નગરપાલિકાના હોદ્દેદારોની નિમણૂક અંગે વિગતવાર વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં હાઈ પ્રોફાઇલ ગણાતી કુતિયાણા નગરપાલિકા વિસ્તારના 6 વોર્ડમાં 24 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી, જેના માટે ભાજપ અને સમાજવાદી પાર્ટીએ 24 24 ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. કુતિયાણા નગરપાલિકામાં 7139 પુરુષ અને 6823 સ્ત્રીઓ સહિત કુલ 13,962 મતદારો છે, જેમાં 8353 મતદારોએ મતદાન કરતા 59.83% મતદાન નોંધાયું હતું. સમગ્ર રાજ્યની નજર આ બેઠક પર હતી, કારણ કે એક તરફ કાંધલ જાડેજાના નેતૃત્વમાં તેના નાના ભાઈ કાના જાડેજા સહિતની પેનલ મેદાનમાં ઉતરી હતી, જ્યારે સામા પક્ષે 3 દાયકાથી શાસન કરનાર ધેલીબેન ઓડેદરા અને તેના પુત્ર, પુત્રવધુ સહિતના ભાજપના ઉમેદવારો મેદાને હતા. જોકે આ બેઠક પર પક્ષના બદલે વ્યક્તિગત ચૂંટણીનો જંગ ખેલાયો હતો. અતિ સંવેદનશીલ મતદાન મથકો ધરાવતી આ બેઠક પર ભાજપ સામે સમાજવાદી પાર્ટીના જ ઉમેદવારો મેદાનમાં હતા. એ સિવાય અપક્ષ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસના કોઈ ઉમેદવારોએ ફોર્મ ભર્યું ન હોવાથી બે પક્ષ વચ્ચે સીધી જ લડાઈ હતી, જેમાં કુલ 24 બેઠકમાંથી સમાજવાદી પાર્ટીએ 14 બેઠક મેળવી જીત હાંસલ કરી હતી, જ્યારે ભાજપે 10 બેઠકથી સંતોષ માનવો પડ્યો હતો. 3 દાયકાથી શાસન કરી રહેલા ધેલીબેન માટે આ ચૂંટણી વર્ચસ્વના જંગ સમાન બની હતી. આથી તેઓએ પુત્ર વિક્રમ, પુત્રવધુ રામભીબેન પારસભાઈ ઓડેદરાને પણ ટિકિટ અપાવી ચૂંટણી જંગમાં ઉતાર્યા હતા, જેમાં ધેલીબેન અને તેના પુત્ર વિક્રમની જીત થઈ હતી, જ્યારે પુત્રવધુ રામભીબેનની હાર થઈ હતી. કુતિયાણા નગરપાલિકામાં 1995થી ધેલીબેન ઓડેદરાનું શાસન હતું, જેમાં શરૂઆતમાં તેઓ નાગરિક સમિતિ વતી ચૂંટણી લડીને અથવા બિનહરીફ થઈને 2013 સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા હતા અને ભાજપમાંથી પણ વિજેતા બન્યા હતા.
છેલ્લા 30 વર્ષથી તેઓ પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા હતા, ત્યારે હવે તેઓની હાર થતા સમાજવાદી પાર્ટીમાંથી પાલિકાના નવા સુકાનીઓની વરણી કરાઈ હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે વોર્ડ નંબર 6ના વિજેતા ઉમેદવાર શાંતિબેન માલદેભાઈ ઓડેદરા અને ઉપપ્રમુખ તરીકે ધારાભાઈ કાંધલ જાડેજાના નાનાભાઈ કાનાભાઈ સરવણભાઈ જાડેજાની સર્વાનુમતે વરણી કરાઈ હતી. બંનેએ શહેરના વિકાસના પંથે લઈ જવાનો કોલ આપ્યો હતો અને સફાઈ, પાણી, લાઇટ, રસ્તા વગેરેના કામોને પ્રાથમિકતા આપી લોકોની સમસ્યાઓના નિરાકરણની ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
કુતિયાણામાં સ્મશાનનું કામ અધૂરું હતું, તે અત્યારે પૂર્ણ કરવામાં આવ્યું છે અને આગળ આગળ જતા જતા જેમ જેમ જે બધો અત્યારે પહેલાં તો સફાઈ કામ બધું પૂરું કર્યું છે, એકાદ વોર્ડમાં હજી બાકી છે, એ પણ 2-4 દિવસમાં જ બધું પૂરું થઈ જશે.
ખાસ કરીને કુતિયાણામાં ઉદ્યોગો નથી, લોકો અહીંથી હિજરત કરે છે, એના માટે શું?
અમે મનસુખભાઈને મળશું. મને પૂછો તો તારી પૂછો, બરાબર છે? હા, આપણે આમ છે મળશું બાકી. હા, મિનિસ્ટર છે.
જે અમારું જે કામ છે ઉદ્યોગોનું લઈ આવવાનું, તો જે ભાજપમાં જે છે એ પાસે અમે પણ અપેક્ષા એવું જ કરશું કે ભાઈ અમને ઉદ્યોગનું કામ અહીંયા કુતિયાણામાં અપાવે, જેથી કરીને કુતિયાણામાં જે બધા છોડીને ગયા છે એ પાછા લોકોને અમે લઈ આવીએ.
મનસુખભાઈ માંડ્યો સાહેબ, અમે રજૂઆત કરશું. અમે નાગરિકમાં જ આવીએ સર, બધા વિસ્તારમાં જ આવીએ છીએ, બરાબર.
કોને રજૂઆત કરશો?
મનસુખભાઈને જ કરશું ને અમે તો હવે.
માર્ગદર્શનમાં અમે કામ કર્યું, કુતિયાણાનું બધા વિસ્તારનું વિકાસ કર્યો અમે.
વિકાસ
શું લોકોને અપેક્ષાથી કઈ રીતે ચૂંટણી થઈ છે અને પ્રમુખ અને ઉપપ્રમુખ કોણ બન્યા છે?
આજરોજ કુતિયાણા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હોય તો સર્વાનુમતે અમારા પ્રમુખ તરીકે કાંતિબેન માંદેભાઈ ઓડેદરા ચૂંટાણા છે અને ઉપપ્રમુખ તરીકે મારો નાનોભાઈ કાનાભાઈ કમીન જાડેજા ચૂંટાણા છે. હવે અમારી જે જવાબદારી છે એ અમે બધી પૂરી કરીશું. અમારે જે વચનો અમે આપેલા છે ચૂંટણીમાં એ બધા વચનો તમામ પૂરા કરીશું. અમારે ખાલી માત્ર માત્ર કામ કરવા છે, વિકાસ કરવો છે, આના સિવાય બીજું કઈ નથી કરવાનું.
સંદર્ભે ખાસ તમે વિરોધ કરેલો હતો બાગ બગીચા અને ગાર્ડનને લઈને, તેને કઈ રીતે લોકો સુધી પહોંચાડશો?
અમે બનાવશું, એને નથી બનાવ્યા, અમે બનાવવાના છે, બરાબર. જે કાંઈ છે તો બધી બાકી તપાસ ચાલુ છે, તપાસ થવાની જ છે. હજી ચાલે, હજી
પેલું કામ શું રહેશે? સાવ પેલું
અત્યારે કામ ચાલુ છે. પેલા સફાઈ, મેં કીધું ને ગામમાંથી બધો કચરો સાફ કરી નાખી, સાફ થઈ ગયો કચરો, બધો કચરો, ગામનો કચરો, બધો કચરો સાફ કરી નાખી. ગામમાં તમે ચક્કર મારી લો, ક્યાંય કચરો દેખાય નહીં તમને.
કઈ રીતના સફાઈ અભિયાન આવ્યું હતું અને કઈ રીતના કામગીરી થશે?
કામગીરી કામ તો ડે ટુ ડે અમારે જે કાંઈ પણ હું રિપોર્ટ લઉં છું, બરાબર, ટેલિફોનિક ચર્ચા કરું છું. અત્યારે પેલો મારો જે મુદ્દો છે કાર્યક્રમ એ સફાઈનો છે અને આખા ગામમાં સફાઈ થઈ છે.
ડેલી મામલતદાર સાહેબ જાય છે સાથે સવારે 6 વાગે ડેલી ગામની સફાઈ થાય છે. સફાઈનું પૂરું થશે, હજી નગરપાલિકાનું ચાર્જ સંભાળશું, પછી હવે આગળ કાર્યવાહી કરશું. જ્યાં જોશું શું ક્યાં કામ પેન્ડિંગ છે, ક્યાં કામ પ્રગતિમાં છે એ જોઈને આગળ વધશું. કામ તમામે તમામ કરવાના છે, એટલે એટલું પ્રોમિસ આપું અને બાપના મોઢે કામ કરીશ.
એ કુતિયાણાની ઇલેક્શન દરમિયાન દરેક વખતે અને દરેક સભામાં અને દરેક જાહેર કર્યું હતું કે અમારી જો બોડી બનશે, એક તક કુતિયાણાના મતદાતાઓ અમને આપશે તો અમે એમનો ભરોસો જે અમારા ઉપર મૂકેલો જે વિશ્વાસ છે અમે હંમેશા એમાં પાર ઉતારીશું. અને એ નગરપાલિકા આવ્યા પછી, જીત્યા પછી એના બીજા જ દિવસથી અમે લોકોએ સફાઈ અભિયાન ચાલુ કરેલું છે અને અત્યારે કુતિયાણાના મોટા ભાગના રસ્તાઓ એટલે વોર્ડ ટોટલ 6 વોર્ડ છે, એમાંથી 5 વોર્ડ અત્યારે કમ્પ્લીટ સફાઈ થઈ ચૂકી છે અને એક વોર્ડની સફાઈ અત્યારે ચાલી રહી છે. એટલે સૌથી પહેલા સફાઈ અભિયાન અમે જે ઉપાડ્યું છે એ પૂરું કરીશું અને ત્યારબાદ જે ક્રમશઃ જે જે કામગીરી અમે જે બોલ્યા છીએ અમારી વાતમાં અને જે સામે આવે એ દરેક કામગીરી કરવાની જે જવાબદારી છે એ નૈતિક જવાબદારી તમામ ઉપાડીશું. અને કુતિયાણા રોલ મોડેલ તરીકે કાંધલ જાડેજા એટલે કે અમારા જાડેજા પરિવારનું રાણાવાવ તો રોલ મોડેલ બની ચૂક્યું છે. હવે કુતિયાણા બનાવવાનું આ વખતે મતદાતાઓએ જ્યારે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તો એ મતદાતાઓનો ભરોસો નહીં તૂટવા દઈએ અને પૂર્ણપણે 5 વર્ષની અંદરમાં કુતિયાણા રોલ મોડેલ તરીકે લોકો સમક્ષ આવશે.
ઉદ્યોગોનો પ્રશ્ન છે, કેવી રીતે રજૂઆત ઉદ્યોગો માટે કરવા?
ઉદ્યોગોના પ્રશ્નો છે, ઉદ્યોગો કઈ રીતે લાવવા એ સરકારની જે પણ છે વિગતો એમાંથી સરકાર સાથે લાવીશું અથવા તો કોઈ આપણા આ વિસ્તારના જે કોઈ લોકો રિટર્ન જતા રહ્યા છે એવા લોકોને પણ આ પરત બોલાવી અને જો એ લોકો કાંઈ કરી શકતા હશે તો એ રીતે કરીશું. નહીંતર ખાસ કરીને મેં તો એવું વિચાર્યું જ છે કે બહેનો માટે તો બહેનો પોતાના ઘરેથી કામ કરી શકે એવા ગૃહ ઉદ્યોગો તો ચોક્કસ લાવીશ અને મોટો ઉદ્યોગ પણ કઈ રીતે આવે છે એ જોવાની જવાબદારી કાંધલભાઈ અને કાનાભાઈની જાડેજાની છે અને ચોક્કસ લાવીશું.
વિપક્ષને શું જવાબ આપશો? 20 વર્ષ બાદ સત્તામાંથી વિપક્ષમાં ગયા છે.
હું એટલું જ કહીશ કે અત્યારે કોઈ ગેંગ, દાદાગીરી, આ બધી જે વાતો છે ને એ ગૌણ છે. તમારું કામ છે ને, તમારું કાર્ય, તમારો વિવેક, તમારા ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ નિભાવવાની આવડત અને ગમે ત્યારે તમારો મતદાતા તમને તમારી સમક્ષ તમારો પ્રશ્ન લઈને આવે એની જે મતદાતાની વાચા આપો એ સૌથી મહત્વની વાત છે. અને અહીંયા વિપક્ષ અસફળ રહ્યો છે એટલા જ માટે કે એ લોકોએ ક્યારેય પ્રજાને ધ્યાનમાં જ નથી લીધી, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર કર્યો છે. અને અનેક વિપક્ષના હું કોના નામ લઉં અને કોના ન લઉં, એટલા બધા જે માંધાતાઓ એટલે કે વિપક્ષના જે બધા મોટા મોટા મિનિસ્ટરો, આગેવાનો અને આ પૂર્વ પ્રમુખશ્રી પણ કહી શકાય, આ બધાએ ભ્રષ્ટાચાર કર્યો છે અને કરી રહ્યા છે. આપ લોકો રોજ છાપામાં વાંચી જ રહ્યા છો આ લોકોના કૌભાંડો કેટલા છે. અમારે કોઈ કૌભાંડ અમે નથી કરતા. જાડેજા પરિવાર વર્ષોથી 1966થી લોકોની સેવા કરતો આવ્યો છે અને સત્તા નહોતી ત્યારે કર્યું છે અને સત્તા અત્યારે મળી છે તો ડબલ કાર્ય વેગ આપી રહ્યા છીએ, જે છેલ્લા 15-12 વર્ષથી આ વિસ્તાર જોઈ રહ્યો છે. રાણાવાવ અત્યારે ત્રીજી ટર્મ આપણે જીતા છીએ, એ પણ આપણું રોલ મોડેલ છે અને હવે કુતિયાણાને રોલ મોડેલ કેવી રીતે બનાવવું એ અમારી જવાબદારી છે. એ જવાબદારી અમે શરૂ કરી દીધી છે અને પૂર્ણ કરીશું. અને આપ સૌ મુલાકાત વારંવાર લેતા રહેજો અને અમે જે શું કામ કરી રહ્યા છીએ એ સમાજ સુધી પહોંચાડતા રહેજો.